Lok Sabha ચૂંટણી પહેલા ગુજરાતમાં આમ આદમી પાર્ટીને લાગ્યો ઝટકો. સુરતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી સાથે છેડો પાડ્યો. બંનેએ આપના ગુજરાત પ્રમુખ ઈશુદાન ગઢવીને પોતાના રાજીનામા મોકલ્યા છે. ચોંકાવનારી વાત તો એ છે કે 2 દિવસ પહેલા જ આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી હતી, જેમાં અલ્પેશ કથિરિયાનું પણ નામ હતું. જો કે આજે તેમણે રાજીનામું આપી દેતા હડકંપ મચી ગયો. મનાઈ રહ્યું છે કે બંને હવે ભાજપમાં જોડાઈ શકે છે. 2022માં વિધાનસભા ચૂંટણી પહેલા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટીએ અલ્પેશ કથિરિયાને વરાછા બેઠક પરથી ટિકિટ આપી હતી, તો ધાર્મિક માલવિયાને ઓલપાડ બેઠક પરથી ટિકિટ આપી હતી. જો કે બંનેની વિધાનસભા ચૂંટણીમાં હાર થઈ હતી. ABP Asmita સાથેની વાતચીતમાં અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ કહ્યું કે આમ આદમી પાર્ટી સાથે કોઈ મનદુખ નથી, અમારી ટીમને મળીને ભવિષ્યનો નિર્ણય લઈશું.
કોઈ પણ પ્રકારની નારાજગીની બાબત નથી. પાર્ટીએ માન સન્માન સાથે ખૂબ સન્માન આપ્યું છે. વિધાનસભાના ઇલેક્શન પછી ઘણા સમયથી અમે નિષ્ક્રિય હોય, પાર્ટીએ જે જવાબદારી સોંપી છે એ જવાબદારીમાં અમે પૂરતો સમય પણ નથી આપી શક્યા. એના માટે વર્તમાન સમયમાં પાર્ટી કોઈ પણને જવાબદારી આપીને પોતે એનો ઉપયોગ કરી શકે માટે અમે પાર્ટીમાંથી મુક્ત થયા.